તારી હોય એ અણધારી કાંઈ થાય નહીં ભગવાનની મરજી હોય એવું થાય બટા તાર બાપાનો ફોટો લાય આગળ હે એક ફેક્ટરીમાં આગ લાગી એક ફેક્ટરીમાં એવી આગ લાગી ને એટલે કોઈ બહાર જ ન નીકળી શકું એવું ફાયર થયું જોરદાર એવો આગનો લપેટો લાગી ગયો તો એક માણા નો બચ્યો ભાઈ બધા ભડસું થઈ ગયા હા હાદી ભાષામાં હવે કંપનીનો માલિક બિચારો કળાઈ ગયો કરી ભારે ગમે ફોલ્ડ થયો પણ માણસ સારો હતો બિચારો એટલે એને ડાયરેક્ટ મીડિયા ઉપર આવી અને બધી ટીવીની ચેનલોમાં જાહેરાત કરી નાખી કે જે એને વીમો મળવાનો છે કાયદેસર અમારી કંપની તરફથી જે જે મિત્રોએ અમારી કંપનીમાં જાન ગુમાવી છે જીવ ગુમાવ્યો છે એના ખાતામાં એના પરિવારના ખાતામાં અમે એકાવન એકાવન લાખ રૂપિયા એક્સ્ટ્રા નાખી દેવું આ જાહેરાત થઈ ગઈ બધા મીડિયામાં થઈ ગયું ફેક્ટરીમાં જેટલા નોકરી કરતા હતા એ બધા ગુજરી ગયા હવે એ બધાના પત્ની ટીવી જોતા હતા આમ ટીવી આમાં બેઠેલા એને દીકરાને બોલા બટા અહીંયા આવી તો કોક કોકો આ જે ફેક્ટરીમાં આગ લાગી તાર બાપા નોકરી કરતા એ જ ફેક્ટરીમાં આગ લાગી તાર હા મમ્મી ભગવાનની મરજી હોય એવું થાય ને આમાં થોડું કાંઈ કુદરતનું છે ને બાપા એકાવન લાખ ધીરજ આવી ગયો ધીરજ તારી હોય એ અણધારી કાંઈ થાય નહીં ભગવાનની મરજી હોય એવું થાય બટા તાર બાપાનો ફોટો લાવ આગળ જોહે એ ટપુડિયા ફોટો આપ્યો હતો બેને ઉપર ઓલી માખ્યું બેઠેલી હોય ડાક પીડ્યા થાય ને એને આમ ભીનું પોતું લઈને આમ સાફ કરતા હતા આવી મને ખબર જ નતી તમારા ફોટાને મારે સાફ કરવો પડશે એ જેટલું કકળાટ થાય એટલું બિચારી કરતા હતા તાં એના દરવાજા ટકોરા થયા એના દરવાજે જ આમ ટકોરો થયો દરવાજો ખખડ્યો એટલે બેને જ્યાં દરવાજો ખોલ્યો ત્યાં ઘોઘુ હામો ઊભો ઉભો માવો સોળતો હતો બેન ટક્કર લઈ ગયા કે આ આ આ કોઈ બચ્યું નથી ને આ ઘુઘેશ એને એમ છું કે આ ભૂત થી પદ્માન મળવા જ થાય એટલે પત્ની નામ પદ્મા હતું કે આ મળવા ન થાયો ને એટલે બેન આમાં મળ્યા કરવા કે હા સુકલો છે કે એટલે ઘોઘું કીધું કેમ શું આમ આમ કરે છે

એટલા દિવસનો મેળો થાય પણ મને કહેવા ગયો સાહેબ હજારો માણસ જેને પોતાની દુકાનો નથી ને સાહેબ પધારો ઋતુબેન પધારો હજારો માણસો તમે આ મેળામાં આપણે ફરીએ સાહેબ જેને ઘરની દુકાન ન હોય રમકડા વેચવાથી લઈ અને ઠંડા પીણાવાળા સુધી એ હજારો માણસો પોતાનો વર્ષની એક રોજી કમાઈને જાય છે અહીંથી આથી એકબીજાના સંસ્કારો લઈને જાય છે એકબીજાના વિચારો લઈને જવા પોતપોતાને હવે તો ઠીક છે બાકી પોતપોતાની કલાઓ રજૂ ગામના માણસો એનો પરિચયમાં આવવું એક સદભાવ પેદા કરવો સંભાવ પેદા કરવો સમરસતા પેદી પેદા કરવી અને જ્ઞાતિવાદીના વાળા મૂકીને અઢારે વરણને એક તાલે નાચવું આનું નામ મેળો છે સાહેબ એમના નથી આ અઢારે વરણ એક તાલે આપતું હોય અઢારે વરણ એક સાથે ફરતું હોય જ્ઞાતી જાતિના વાડા મૂકી ગુજરાતી બનીને ભારતીય બનીને આ દેશની સંસ્કૃતિને જતન કરવું એટલી ભીડમાં હોવા છતાં એક પણ અબનાવ ન બનવો પોત રીતે હે હળું હળું આયા જાય હો જા જા આ મેળો શું શીખવે ખબર કોઈની ટીકા ટિપ્પણીમાં ન જવું કોઈની સાઈડ કાપી તો પાસોવાળું બહુ ન જોયા કરવું નહીં આગળ ટ્રકને મોરે મોરો સોટી જાય આ ભીડ બહુ હોય જ્યાં જગ્યા હોય ત્યાં લઈએ દુનિયામાં આપણે રસ્તો કરવાનો હોય આ મેળા માલી પહેલો આ વિચાર નીકળે કે ખોટી ખુશીમાં ન પડવું આપણને જ્યાં જગ્યા મળે આપણી લાયકાત પ્રમાણે આપણી પાસે જેટલો પૈસા હોય એવી રીતનો મેળો કરીને આપણી પાસે જો તમે સાંભળજો આ મેળો કરુણા પેદા કરે છે પ્રેમ પેદા કરે છે

ભાચે ભાચે થીગળા રહી ગયા છે પોતાના હાડલામાં આ બાળક પૂછે છે માં આ બધા ક્યાં જાય બેટા આગળ મેળો છે ને એ મેળે જાય છે માં આપણે ન જવાય જવાય ને બેટા પછી જાવ હો આપણે માને એમ કે ત્રણ ચાર દિન મેળો છે એમાં જો એક હાથી દાડી મળી જાય અને જો થોડાક મજૂરીના પૈસા આવે તો મારા છોકરાને ને મેળે લઈ જાઓ દીકરો બહુ હઠ કરે છે મને મેળે લઈ જાઓ ને માં

ભગવાન તેમણે આવી ગરીબ બનાવી કે મારા દીકરા માટે એક રમકડું લઈ શકું પાછળ એક અમીર માણસ એક દયાળુ માણસ હાલ્યો આવતો થઈ ચિત્ર જોતો થયો આ બાળકને રમકડું લઈ દેવાના પૈસા આ મા પાસે નથી આ બેન પાસે નથી થોડાક આગળ આવ્યા ને એટલે એ ભાઈએ હાથ કર્યો બેન ઉભા રહ્યો તો બેન હા ભાઈ આ તમારો દીકરો કારુના રમકડાનું વેન કરે મને ખબર પડી ગઈ તમારી પાસે પૈસા નથી તો હું લઈ દઉં તમને તેથી આ દેશની આર્ય નારી એટલું બોલે છે ભાઈ તને મારા પ્રણામ વિરાહ તને મારા પ્રણામ પણ આ મેળામાં દોરંગી દુનિયાનો કોઈ માણા મને તને એકલા મેળામાં જોઈ જાય અને તને પૈસા દેતા જોઈ જાય અને કાલ સવારે મારી ને તારી કોઈક દુનિયા વાત કરે એની કરતાં ઘડીક મારો દીકરો રોવે ને એ મને મંજૂર છે પણ મારે કોઈને આવી સહાય નથી જોતી આ આત્મનિર્ભરતાની વાત આવી છે હું મારી રીતે ઊભી થાવ હું મારું કાર્ય હું કરું પણ બન્યું એવું સાહેબ ઓલો માણસ કે કાંઈ વાંધો રે બેન આપ જેમ કહો મારી બહેન એ દીકરાને લઈને હાલતી થઈ એમાં એક ઢોર પડ્યું મેળામાં માણસોની દોડભાગ થઈ અને છોકરાની આંગળી માના હાથમાં છૂટી ગઈ એક બાજુ છોકરો વયા ગયો એક બાજુ માં વયા ગયા અને ઓલો જે વડીલ હતો એને ખબર જ હતી બાળક બાજુ એને ધ્યાન રાખેલું એ બાળકની પાછળ જાય છે માં ને દીકરો તો બે છૂટા પડી ગયા મેળામાં ભૂલા પડી ગયા આ દીકરાના માણસે તેડી લીધો અને દીકરો રડે છે માં માં મારી માં હમણાં હું તારી માં પાસે લઈ જાઓ પણ તું ક્યારનો રમકડા માંગતો છો ને હાલ હવે કે તને ક્યુ રમકડું લઈ દઉં તે દે આ દેશનું એક બાળક એટલું બોલ્યું છું કે હવે મારે રમકડું નથી જોતું મને મારી માં જોવે છે મને મારી માં પાસે લઈ જાવ છે કે માનો અર્થ આ આ મેળાઓ માં આવી સંસ્કાર ની વાતો નીકળી છે અને આ આ જીવન જ ગીત છે સાહેબ મેળામાં કેવા પ્રકારના ગીતો તુષાર ગીત વગર માણસ જીવી જ ન શકે આ ગીત થી તો જીવન ચાલુ થાય હાલડ થી ચાલુ થાય ને હાય હાયે પૂરું થાય હાય ગીત જ છે ને ભાઈ તમે ગીત વગર જ ન શકો અને જેને એક ગીત આવડતું હોય ને તો એ કોઈ દી એકલો ના હોય એકલો હાલ્યો જતો હોય તો ગીત એને સથવારો આપતો હોય છે ભલા માણસ એ અમારો ગામડાનો માણા માણસ ખાલી રામા હેલો આવડતો હોય તો રાજ્ય એકલો પાણી વાળતો વાળતો ગાતો હેલો મારો હાંભળો રણુજાના રાય તમે ભયમાંથી મુક્ત રહી શકો તમે કોઈ દી એકલા ના રહી શકો ગીત તમને સપોર્ટ કરશે સાહેબ સઠીના ના ગીત થી ચાલુ થાય હાલડા ગીત આવે પછી સબંધના ગીત આવે અને લગનના ના ગીત ની તો વાત જ જવા ગયો હો હો હા એટલે ભાઈ લગ્ન વાત આવે ને ભગવાન જાય એસી વર ના સાહેબ એસી વર ના બાપા ની કહું મળે ટૂટવા ભાઈ ભાઈ ભલે તાણ હતી પણ આપણે ઘોડે ચડેલા અને હવે તો ઘોડા એવા એવા ખાટલા ઉપર ઘોડા હો હમણાં તો મેં એક જોયો તે વરરાજો ઘોડો ખાટલો ઠેકાડતો ઘોડો સમજી ગયો કે ખોટો ઉપયોગ કરે ઊંધો નાખ્યો હજી વરરાજો ખાટલે છે આવા ખોટા નવતર પ્રયોગ ન કરવા સાહેબ ઘોડા ઉપર એ ઘોડો દેવ છે એની ઉપર વરરાજો બેસે તો શોભતો હોય છે અને બેસવું જ જોવે પણ આમ નિરાતે કન્યા બેઠી હોય ને આપણે પડી બદલે મામેરું ભરવાને બદલે ડોક્ટર ભરવા પડે આ એક એક ભાઈ ને ઓપરેશન થિયેટરમાં લીધો એટલે ડોક્ટર હજી બે ભાન નહોતો કર્યો એ પેલા ડોક્ટર ને પૂછ્યું કે ડોક્ટર સાહેબ એકચ્યુઅલી મારે કેટલું રોકાવાનું થશે તાકે તો પછી સર્જરી ઉપરથી ખબર પડે કે કેમ જો તમારું ઓપરેશન સફળ થઈ જશે તો એ પછી આઠક દિવસ રોકાવું પડશે અને પછી તમે ઘરે નહીતર આગળ એક કલાકમાં તારો સુટ ગયો મારો સુટ ગયો એની વાત નથી આ